છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડમાં વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. તત્કાલીન મદદનીશ આદિજાતિ અધિકારી નરેન્દ્ર સુરતીને પોલીસે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં નકલી સરકારી કચેરી ઊભી કરી 21 કરોડનું કૌભાંડ બહાર આવ્યું, જેમાં નિવૃત્ત આઈએએસ અધિકારી સાથે માસ્ટર માઇન્ડ અબુબકર સૈયદ અને સંદીપ રાજપૂત સાથે કુલ 12 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જેમાં તાજેતરમાં પોલીસે તત્કાલીન આદિજાતિ વિકાસ અધિકારી નરેન્દ્ર સુરતીને નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતેથી ઝડપી પાડ્યો છે. નરેન્દ્ર સુરતીએ રૂપિયા 90 લાખ 18 કામોની વહીવટી મંજૂરી નકલી કચેરીને આપી હતી. નરેન્દ્ર સુરતી રાજપીપળા ખાતે શિવ ઓફિસમાં ભરૂચ આદિવાસી જિલ્લા આદિવાસી સેવા સંઘમાં વહીવટકર્તા તરીકે કામ કરી રહ્યા હતા, જ્યાંથી નર્મદા પોલીસની મદદથી છોટાઉદેપુર પોલીસે નરેન્દ્રને ઝડપી પાડ્યો છે.
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની અંદર જે નકલી કચેરી કૌભાંડ એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 1020/23 મુજબનો જે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, તેની અંદર એક વધુ આરોપીની અટકાયત કરવામાં આવેલી છે. જે આરોપી અટક કરવામાં આવેલી છે તેનું નામ છે નરેન્દ્ર સુરતી, જે પ્રાયોજના વહીવટદાર કચેરીમાં મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. તેમના સમયગાળા દરમિયાન તેમને 4 દરખાસ્તોની અંદર 18 કામોની અંદર 2 દરખાસ્તો અને 4 વહીવટી હુકમોમાં મળી કુલ 90,20,750ના કામોમાં સહીઓ કરેલી છે અને તેમને અટક કરી કોર્ટ હવાલે કરવામાં આવે છે.